શાળા પ્રવેશોત્સવને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ આજે પહોંચ્યા છોટાઉદેપુર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છોટાઉદેપુરની નવી સિવિલ હોસ્પિટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને લઈ સીએમ આજે છોટાઉદેપુરમાં હતા. પ્રવેશોત્સવ બાદ તેઓ અચાનક નવનિર્મિત સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. આ સમયે જિલ્લા ભાજપ બક્ષીપંચના ઉપપ્રમુખ સુરેશચંદ્ર સાધુએ હોસ્પિટલની પોલ ખોલી નાખી. સિવિલ હોસ્પિટલમાં તબીબોનો અભાવ, અસુવિધા અને ગંદકી અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રીએ સિવિલ હોસ્પિટલના અધિકારીઓને સાફ સફાઈ અંગે ટકોર કરી તો ડોક્ટર સહિત સ્ટાફની ભરતી કરવા આશ્વાસન આપ્યું. વીસ કરોડના ખર્ચે નવી સિવિલ હોસ્પિટલ તો બનાવાઈ, પરંતુ ડોક્ટર સહિત સ્ટાફનો અભાવ છે. હોસ્પિટલમાં આરએમઓ, જનરલ સર્જન, આંખના સર્જન, બાળકોના ડોક્ટર સહિત મહત્વની છ જગ્યાઓ ખાલી છે.
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની મુલાકાત દરમિયાન આજે અચાનક આ સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં આ નવનિર્મિત બસો બેડની જે હોસ્પિટલનું નિરીક્ષણ કરવા આવ્યા, એ સંદર્ભે આજે અમે બધા હાજર રહ્યા રહ્યા છીએ તથા એમની મુલાકાતમાં સહભાગી બન્યા છીએ. હા, એમણે જે અમુક રજૂઆતો હતી થોડી સાફ સફાઈ બાબતે એમણે ટકોર કરી અને જે ક્લાસ વન ઓફિસર્સની જે ઘટ છે એ બાબતે પણ સીડીએમઓ સાથે ચર્ચા કરી છે અને ટૂંક સમયમાં આ ઘટ પૂરી કરવાનું આશ્વાસન આપેલ છે.
મેં મુખ્યમંત્રીશ્રીને એ રજૂઆત કરી કે હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ નથી અને સ્વચ્છતા ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. વારંવાર સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવા છતાં સુપ્રિન્ટેન્ડન્ટ ધ્યાન નથી આપતા. હું મારા ભાઈનું ડાયાલિસિસ ચાલે છે એટલે અઠવાડિયામાં ત્રણ દિવસ હોસ્પિટલમાં જતો હોઉં છું, ત્યાં હું જોઉં છું કે ભાઈ ખૂબ ગંદકી રહે છે અને ધ્યાન નથી આપતા. એ અનુસંધાને સીએમ સાહેબે અધિકારીઓને સૂચના કરી અને જલ્દી જલ્દી તકે સ્ટાફ મૂકવાની બાંયધરી આપી.